બોટાદ નગરપાલિકાની આગામી સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાનાર છે ત્યારે પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વિશેષ પગલા લીધા છે પોલીસે શહેરના સેન્સિટિવ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા લોકો વિરુદ્ધ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેમજ શહેરના ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો પર ચાંપતી નજર રાખવાનું શરૂ કરી દીધું છે બોટાદના ડીવાયએસપી મરસી રાવલના જણાવ્યા અનુસાર શહેરમાં વારંવાર બોડી ઓફિન્સ અને પ્રોપર્ટી ઓફિન્સ કરતા શખ્સોની પોલીસ સ્ટેશનમાં બોલાવી અને તેનું ચેકિંગ કરવામાં આવ્યું છે ખાસ કરી અને એક કરતા વધુ ગુનાઓમાં સંડોવાયેલા અને હિસ્ટ્રી સીટરો તરીકે નોંધાયેલા શખ્સો પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે ચૂંટણી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે નિમિત્ત કુંબિંગ ઓપરેશન અને રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું પરિસ્થિત ન્યૂઝ લાઇન ગુજરાતી બોટાદ આ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આગામી જે ચૂંટણી છે તેના સંદર્ભે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ટાઉન પોલીસ સ્ટેશન ખાતે હિસ્ટ્રી શીટર્સ તથા વારંવાર જે પ્રોપર્ટી ઓફેન્સ કરે છે તેમને અને મેન્ટર પ્રોગ્રામ અંતર્ગત આવરી લીધેલા તમામ ઈસમોને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબના માર્ગદર્શન મુજબ તેઓના ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ સાથે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે સેન્સિટિવ એરિયા છે ત્યાં આજે ફૂડ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં ખાસ કરીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા ઈસમો છે તેઓ વિરુદ્ધ કોમ્બિંગનું પણ આયોજન છે આજે કરવામાં આવ્યું હતું આ કામગીરી છે તે ઇલેક્શન દરમિયાન છે તે પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ રાખવામાં આવનાર છે